પારડી હાઇવે પર ટેમ્પાના કેબિનમાં ચોરખાના બનાવી રૂપિયા 7.70 લાખની દારૂની હેરાફેરીમાં એક ઝડપાયો. પારડી ચાર રસ્તા બ્રિજ ઉપર આઈસર ટેમ્પોના કેબિનમાં ચોરખાનું બનાવી રૂપિયા 7.70 લાખનો દારૂનો જથ્થો લઈ જતા પોલીસે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે પારડી ચાર રસ્તા ઓવરબ્રિજ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન આઈસર ટેમ્પો નંબર MH 04 MH 5970 આવતા પોલીસે રોક્યો હતો, જેમાં તપાસ કરતા કેબિનના ભાગે બનાવેલ ચોરખાનામાં દારૂના બોક્સ નંગ 50, જેમાં 2448 નંગ બાટલીઓ, જેની કિંમત રૂપિયા 7.70 લાખનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પો ચાલક ગણેશ શંકર પવડે, રહેવાસી વાપી, મૂળ રહેવાસી મહારાષ્ટ્રને ઝડપી પાડ્યો હતો અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા અજાણ્યા ઈસમ, જેના પૂરા નામ ઠામની ખબર નથી, એ દારૂ ભરી ટેમ્પો આપી ધરમપુર ખાતે પહોંચી ફોન કરવા જણાવ્યું હતું, જેને પોલીસે વોન્ટેડ બતાવ્યો હતો અને દારૂનો જથ્થો, ટેમ્પો, મોબાઈલ સહિત કુલ રૂપિયા 11.80 લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.